હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય મહાકાલ, જય શ્રીરામ. નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. અને આજ અમારે આપણે મિત્ર હંધાઈ હવાણ કરશું ત્રણેય મિત્ર. તો બે હોય, હાલો વહી આવો.
વિડીયોને like and share and subscribe કરવાનું ભૂલતા નહીં.
તો આપણે તમે જોઈ શકો છો, અમે અમારા મિત્ર પાસે બેઠા છે. આ છે પ્રતિપાલસિંહ. ને તમારું શું નામ છે ભાઈ?
મારું નામ વાળા સત્યરાજ.
સત્યરાજસિંહ. તો આજ આપણે હવાણ કરવાની છે ત્રણેય મિત્ર સાથે.
હા.
વરસાદ કેવો આવે છે એ વિશે.
વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. તમે જોવો ને કેવું વાતાવરણ છે.
એવું ન લેવાય.
તો મિત્રો, આ છે અમારું ગામ.
જુઓ તમે, આ અમારું શિવ મંદિર. જુઓ. તમે જોઈ શકો છો, અમે બધા બેઠા હતા મંદિરે. હવે પવન બવન આવે છે મસ્તીનો, વડલાનો વાહન.
અમને એમ લાગે છે કે વરસાદ આવશે.
હા, અને વાતાવરણમાં પણ ફેર છે.
તમે જોઈ શકો છો વાતાવરણ.
આમ તો કેટલા દીથી વરસાદ તો ચાલુ છે, બંધ જ નથી. અને વાડીમાં ખેડૂત મિત્રોને પણ બહુ નુકસાન છે.
તો હાલો મિત્રો, આપણે 110 ફેમિલી થઈ ગઈ છે યુટ્યુબમાં અને વધારે થાય તેવો સપોર્ટ કરજો એક ગુજરાતી તરીકે. અને જે 110 યુટ્યુબ ફેમિલી છે એનો ખૂબ ખૂબ આભાર.
બીજા બ્લોકમાં જોયેલું છે, આ છે અમારે delhi nobhuro ભૂરો ભૂરા ભગા.
ભૂરો ભૂરો.
તો તમે એને જોયો હોય છે કે જેને દિલ્હીથી વાર કપાવ્યા હતા. અને હાલ ભાઈ ભૂરા, તારે શું કહેવાનું છે? કેટલું ભણો છો તમે?
પાંચમું ધોરણ ભણું છું.
પાંચમું ધોરણ, બરોબર. તો તમે આ વાર ક્યાં આગળ કપાવેલા છે?
દિલ્હીમાં.
દિલ્હીમાં. તો તમે સાંભળી શકો છો મિત્રો કે અમારે ભૂરાભાઈ દિલ્હીમાં વાર કપાવેલા છે. અને વરસાદ પણ ચાલુ થઈ ગયો, એટલે અમે હવે બીજો આમ થોડાક ઓથારે જાહું ને વિડીયો ઉતારશું. એટલે ટાટા ચાલુ થઈ ગયા છે. અમારો માયક પણ પલ્લી જાય એમ છે. એટલે આવ્યા છે શિવ મંદિર. અને શિવ મંદિરે આવ્યા તો અમે જોયું તો ભૂરાભાઈ તો અહીંયા બેઠા હતા. તો આ ભૂરાભાઈને તમે જોયા તે છે કે જેને આપણે દિલ્હીથી વાર કપાવ્યા અને આપણે એક બ્લોકમાં આ ભાઈ આવ્યા હતા તે ભૂરાભાઈ. તો આજ આપણે એને જણાવશું કે એના આ જે વાર દિલ્હી એ કપાવ્યા હતા એને કોણની હારે એ ગયા હતા અને વાર કપાવ્યા. તો આજ આપણે એને પૂછ્યું ભૂરા. હાલો ભૂરાભાઈ, કેમ છો તમે? મજામાં? તબિયત પાણી હારા? ને તો તમે દિલ્હી વાર જે કપાવ્યા એમાં એના કેટલા પૈસા લીધા તમારે?
5000.
5000 રૂપિયા. તો તમે મિત્ર જોઈ શકો છો, અમારે ભૂરાભાઈએ જે વાર કપાવ્યા દિલ્હીની 5000 રૂપિયા એ આપ્યા. એ પૈસા આપ્યા હતા કોને તમારે?
ઈ ભાઈને.
એમ નહીં, એ ભાઈને આપ્યા ઈ તો બરોબર, તમને કોને આપ્યા હતા ઈ 5000 રૂપિયા એમ?
કોણે આપ્યા?
પપ્પાએ.
તમારા પપ્પાએ?
તો તમારા પપ્પા સાથે જ હતા?
હા, તો તમે જોઈ શકો છો તેના પપ્પા સાથે ઈ ગયા હતા ભૂરાભાઈ વાર કપાવા દિલ્હીની અંદર. અને તો તમે દિલ્હીમાં ફીરા?
હા. હલો મિત્રો, તમે જોઈ શકો છો આ પાછો વરસાદ શરૂ થઈ ગયો છે.
વિડીયોને
વિડીયોને લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો.
હું કરી દેજો?
Like subscribe.
હા, જે આ ભાઈએ કીધું એ કરી દેજો અને ગુજરાતી તરીકે સપોર્ટ કરજો. હું
સપોર્ટ કરજો.
હા, અહીંયા.